સિદ્ધયે. જમણા હાથમાં જળ રાખી જાઓ, નીચે થાળી રાખજો એટલે પાણી ન ઢોળાય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ઘણા દિવસ પછી. હે કીપુ, બધાની કોમેન્ટ આવે છે કે કાર કાર કે વીડિયો મૂકો, કેમ એમ કેમ કરો? હે હા, ટાઈમ નહીં તો આજ તો ચાર થઈ ગયા.
ટાઈમ જ નહીં રહેતો વીડિયો બનાવવાનો એટલે.
કાં જવાનું છે? હે, કાં જવાનું છે?
હમ પૂજા કરવા, તમારી આરતી ઉતારવા.
કેની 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 કાં જવાનું છે?
હે, ગોપનાથ
શું કરવા?
પૂજા કરવા વટ સાવિત્રીની.
તો કેની એમ એટલે શું કહે, ઓલું વડલો પૂંજવાના એવું?
હા, એવું.
હા મિત્રો, એવું કંઈક છે કે આવડાનું કંઈક વડ લગ્ન પછીનું એવું કંઈક હોય છે કે વડ સાવિત્રી વ્રત રહેવાનું હોય અને વડલો પૂંજવાનું હોય, એવું બધું છે. તો મોડું થાય એમ છે, તો ફટાફટ પહેલાં જાય છે ગોપનાથ. તો બે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણને કાંઈ વિધિની ખબર ને ના ગોરદેદા આવશે, બધી વિધિ કરશે. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, આવશે મજા જવાની.
નમઃ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યાદ સિદ્ધયે. જમણા હાથમાં જળ રાખી જાઓ, નીચે થાળી રાખજો એટલે પાણી ન ઢોળાય. થાળી કે તાળો એટલે લઈ લેજો. ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું મનમાં નામ બોલવાનું. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ હોત્રાદય મહામંગલ્ય ફલપદોસ્મે માસે માસોત્મે માસે ઉત્તમે માસે જેઠ માસે શુભે શુક્લે પક્ષે આજે પૂર્ણિમામ તિથો બુધવાસરે અદ્ય દિને વિષ્ટાયામ શુભ પુણ્યતિથો. તમારું મનમાં નામ બોલવાનું, પછી બોલવાનું મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ શાસ્ત્રોક્ત વેદુક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે અદ્ય દિને વટસાવિત્રી વ્રત પૂજનમ ચ અહમ કરી છે. તાળામાં કે થાળીમાં છોડી દો પાણી. બે હાથ જોડીને દીવાને નમસ્કાર કરી જાઓ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે દેવતાભ્યો નમઃ નમસ્કારાન સમર્પયામિ. સૂર્ય ભગવાનને નમસ્કાર કરી જાઓ. આદિત્ય દેવ નમસ્કારાને કુર્વન્તિ ધીરે ધીરે જન્માંતર શ્રેયસ દારિદ્ર્યમ નો જાયતે સૂર્યનારાયણ.
ફાઇનલી મિત્રો, આવે કંઈક પૂજાની એવું બધી કરવાની હોય વિધિ, આપણને બહુ માહિતી નહીં. ગોરદાદાજી પૂજાને એવું કરાવે છે. આપણે એ છે નીચે બે, ગરમી એટલી થાય છે. ઘણા લોકોએ કાલે કરી છે ને આજે કરી છે, ને રિયલમાં આજે થાશી કહેવાય, કેમ કે પૂનમ આજ બગદાણા એટલે આજે જ કહેવાય છે. તો કાંઈ નહીં, હમણાં કંઈક વડલોને પૂજા જવાનું છે, ત્યારે આપણે પાછા મળીએ.
તો મિત્રો આપણે ગોપને ગયા હતા, નાથીને પાછા હવે ઘરે વી આવે છે, કેમ કે આવડા પૂજાનું બધું કરી નાખ્યું છે. લગભગ પાંચ વર્ષનું હોય છે, પાંચ વર્ષનું હોય ને, હે ને રહેવું જ પડે છે એવું હોય છે. આપણને બહુ કઈ માહિતી નહીં. પાંચ વર્ષનું હોય હે બા, પાંચ વર્ષનું હોય કે પછી ઉજવણું કરવાનું હોય ને, હા એવું કંઈક હોય છે. પાંચ વર્ષ સુધી રહેવું પડે છે ને જ્યાં જ્યાં વડલો પૂંજો હોય ત્યાં જ તે વડલો પૂંજવાનો પાંચે પાંચ વર્ષ સુધી હોય, પછી ઉજવણું કરવાનું હોય, એવું કંઈક હોય છે. તો કાંઈ નહીં, આવું કંઈક વ્રતને એવું રહેવાનું હોય છે લગ્ન પછી, આપણને બહુ માહિતી નહીં, આ તો હું તમને કહું છું. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેતો. હવે જવાનું છે આપણે પિથલપુર વાળ કપાવવા, કેમ કે આ થોડોક મોટા થઈ ગયા છે એટલે નડે છે. તો વીડિયો બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ભગવતી સલૂનમાં હેર કટિંગ કરાવવા. અમારે મેહુલભાઈ જો કેમ છે, મજામાં ને?
મજામાં.
હાલા તો એકદમ જોરદારના હેર કટિંગ કરી નાખો, પછી પાછા મળીએ. તો આપણે પિથલપુરથી વાળને એવું કપાઈને આવે છે એકદમ જોરદારના વાય કેમ પણ લાગે ને એકદમ બાબલો. ના જો એલા એ ચોપડી કે ને વ્રતની
વ્રત કથાની.
એવું છે
હાલો વાંચો તમે.
એમ નહીં. આ વડ સાવિત્રીનું વ્રત હોય તેના વાંચવું ન પડે વાર્તા ના તો
ક્યાં? ત્યાં થોડું હોય, ત્યાં ખાલી પૂજા કરવા જ જવાનું હોય.
નકર પેલા વાંચતા ને ડોસ્યું
હું થોડી પેલા કઈ હો વર્ષની છું તો મને ખબર હોય.
નહીં, નકર વાંચવું તો પડે તે. એક તો યુટ્યુબમાં આવે છે ખબર વડ સાવિત્રીની વાર્તા, તો સાંભળવી તો પડે કે વાંચવી પડે.
હા, વાંચી લેવું આપણે. તમે વાંચો, સાંભળો.
હા તો કાંઈ નહીં, થોડીક ભૂખ લાગી પેલા જમી લઈને મમ્મી બોલાવે છે. હાલો તો ફટાફટ પેલા જઈને. દોસ્તો યાદ હોય વડ સાવિત્રી વાળા બટેટા બાફે. આપણે ના ખાવાનું ઘી વડાનું શાક, આપણને ના ભાવતું એટલે ન બનાવતા, મને ના ભાવતું.
ને આપણે બેઠા બેઠા આમ જો જાંબુડા ખાઈ. કોને કોને જાંબુડો ભાવે કોમેન્ટમાં કરજો. મને તો બહુ ભાવે છે, કેમ કે આ વર્ષના જાંબુડા ઘણા બધા છે. આ જાદોનો જાંબુડો આખો જ ભરાઈ ગયેલો, એટલે ખાવાની બહુ મજા આવશે. અને નેવરા નેવરા જો એક આ કામ કંઈક કર્યું તો ભાઈ કેબલનું આ કંઈક રિંગ ચડાવી દીધી છે. આ કંઈક વીસ ત્રીસ રૂપિયાની આવે છે, કેમ કે આ તૂટે નહીં ને કંઈક કાપ ઓલું સાકુ બાકુ માર્યું તો એનો વાંધો આવે ને આમાં માયખું બેઠી હોય તો કંઈ કાળી ન થાય. એટલે આ કેબલ જો બેસ્ટ સલામતી રહે મતલબમાં. અને આ સામાન ને એવું બધું પડ્યું છે, તમને શું લાગતું છે મિત્રો જરીક કોમેન્ટમાં કરજો. કાલનો વીડિયો આવશે એમાં તમને બધી માહિતી ખબર પડી જાય કે આ સામાન કેમ કાઢ્યો. તો કાંઈ નહીં, આજનો વીડિયો કંઈક આવો તો હશે. આજનો વીડિયો તમને ગમે તો કાલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમારે વડ સાવિત્રીવાળા ફરાળ કરવાનો હોય, ફરાળ કરવાનો હવે ફરાળ શું કરે, ડાયરેક્ટ સોડાવાનો ટાઈમ થઈ ગયો. ફરાળ તો કરતી નહીં તો ભૂલાઈ જવાનું. તો કાંઈ નહીં, ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમારા બધાના સપોર્ટની જરૂર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે લગભગ ડેલી વ્લોગ આવશે એની ગેરંટી આપણી પાક્કું, એમાં કંઈ ઘટે નહીં. હવે ડેલી વ્લોગ આવશે. તો કાંઈ નહીં, આજની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવો વીડિયો આવે ત્યાં સુધી મિત્રો રાહ જોજો. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજા. આવજો હાલો.